સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી ડિજિટલ પ્રિન્ટમાં સાંધા સાડી લઈને આવી ગયા છીએ. હમણાં એક બહેનોને આજે ખાસ સૂચના આપવાની છે, જે સ્ટાર્ટિંગમાં વિડીયાની વચ્ચે નથી કહેવું, પહેલાં બોલીને કહી દઉં પહેલાં, પછી જ તમને બ્લોગમાં બધી જ સાડી બતાવીશ. અને જે સેલ કર્યો સાડીમાં એ પણ હું હમણાં તમને કહું. હમણાં જીઓના નેટવર્કમાં બહુ જનું સર્વર ડાઉન છે, એને હિસાબે અમુક ટાઈમે ફોન નથી લાગતા. તો બહેનોના ફોન આવે ને એ મને દેખાય પણ મને સંભળાય, પણ હું ફોન કરું ને તો ફોન લાગે જ નહીં. એટલે કોઈ પણ બહેનોને એમ ન થાય કે બેનને તો આપણે ફોન કરી કરીને થાકીએ પણ બેન ફોનમાં જવાબ નહોતા દેતા. આજે પાંચ વાગ્યાનું સર્વર ડાઉન, કાલ બપોર પછી, સોરી કાલ બપોર પછી પાંચ વાગ્યાનું સર્વર ડાઉન થઈ ગયું હતું ને રાતે આઠ આઠ સાડા આઠે કમ્પ્લીટ નેટવર્ક આવ્યું. નેટવર્ક જ ન આવે તો હું ફોન ક્યાંથી કરું? એટલે કોઈ પણ બહેનોને ફોન નથી લાગતો. હવે તમે અત્યારે મારી આગળથી માલ લીધો, મારો અગિયાર વાગ્યાનો આપણો વ્લોગ અગિયાર સાડા અગિયાર આવી ગયા પછી તમે મારી આગળથી સાડી લીધી, પેમેન્ટ કરી દીધું. ઇનકેસ મારે કોઈ પણ જાતની એમરજન્સી આવે ગઈ, મારે અચાનક જ બહાર જવાનું થયું, અમારી છોકરીની મજા નહોતી કાલે, તો હું એની લઈને દવાખાને વહી ગઈ હતી પાંચ વાગ્યાની, એને હિસાબે મારે કાલે વ્લોગ જ નથી આવ્યો. પણ મેં મારા ઝીણી ઝીણી પણ મારા નંબર સેવ છે ને એને બધાને મેં મેસેજ નાખી દીધો હતો કે હું એમરજન્સી બહાર ગઈ તો ક્યારેક મારે પ્રોબ્લેમ હોય ને એક દિવસ પાર્સલનું લો લેટ થાય તો જરાક એના બદલ તમે કાલે બધા મને માફ કરજો. જેના પણ પેમેન્ટ આવે હતા એનું બધાયનું પાર્સલ મેં આજ કરી દીધું, એને બધાયને કાલે મળી જાહે. અમદાવાદનું, પાલનપુરનું, બિલખાવાળા બેનનું, બધાયનું એટલે બધાયનું. હવે ડિજિટલ ક્યારેક એવી રીતનો પ્રોબ્લેમ અચાનક જ ઓચિંતાનો થઈ જાય ને આપણે પાર્સલ ન પડે તો એ બદલ મને તમે બધા બહેનો માફ કરજો, કેમ કે આપણે એ નહીં તો બીજે દિવસે કરી દઈએ, પાછળથી કોઈ એવું છે જ નહીં જે પાર્સલ કરી શકે. ડિજિટલ પ્રિન્ટમાં સાંધો સાડી છે જે બસો રૂપિયામાં એક પીસ છે, એક જ સાથે છ પીસ હજાર રૂપિયામાં આવશે. એક સાડી જોતી હોય તો બસોમાં અને એક સાથે હજારમાં છ પીસ આવશે. પાંચ પીસ લેશો તો બસો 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 એ જ રીતના તમારો ભાવ થશે, પણ ભેગોથી છ છ પીસ છ પીસનો હજાર રૂપિયો, બસો માની લ્યો તો. હવે આનો આપણે હોલસેલ ભાવ એ જ રહે. જો તમારે હોલસેલમાં સાડી આ વેચવા માટે જોતી હોય તો હોલસેલ ભાવમાં આપણે રિટેલ ભાવ કર્યો છે. આગળ આપણે અઢીસો હતા, જે આપણે એના સીધા બસો કર્યા. એકદમ મલ્ટી કલરમાં પિંક કલર ને પીળા કલરના ફ્લાવર છે. આપણે હું પણ ધંધો કરું છું, આપણે વીડિયો મૂકીએ એટલે કસ્ટમર ફોન કરવાના જ છે, એ મને કોઈ પ્રોબ્લેમ નથી. એક જીઓના નેટવર્ક, જીઓનું છે કાર્ડ, તો જીઓનો સર્વર ડાઉન. આ પણ મસ્ત મેન લીલા કલરની કેસરી કલરના ફૂલમાં પાંદડાની ડિઝાઇન છે. અમુક સાડીમાં જ બ્લાઉઝ આવશે, કામ દરબારી જેવું જ છે. આમાં પણ બ્લાઉઝ એ નથી આવતો ને પાલવ એ નથી આવતો, કાપડ એકદમ મસ્ત આવશે, પણ ડિજિટલ સાડી છે.
ક્યારેક એમરજન્સી કંઈ આવી જાય, ઘરની કંઈ પણ પ્રોબ્લેમ, તો મારે પણ એમરજન્સીમાં સ્પીડમાં ભાગવું જ પડે, પછી હું ક્યાંય ન ભોગી શકું. ગુલાબી કલર છે, બધી સાડીઓ ડિજિટલ છે, જેમાં ફ્લાવર જ આવશે. વધારે પીસ બતાવીશ તો એકસાથે કોઈને પણ છ પીસ હજાર રૂપિયામાં જો જોતા હોય તો ફટાફટ કરે. એકદમ મસ્ત પીસ ને મસ્ત કાપડ આવશે. આનું કાપડ દરબારી જેવું નથી, કાપડ આછું આવશે પણ આવશે બહુ જ મસ્ત. જો આમાં આટલી મારી તમને હથેળી ખાલી દેખાશે. જાંબલી કલરના લીલા ફૂલ ને જાંબલીમાં ફ્લાવર છે. એકદમ આમ જે બેનો દરબારી સાડી પહેરે છે ને એને પણ પહેરવી હોય તો હાલે, આમ દરબારી જેવું જ લાગે, પણ સાડી ડિજિટલ છે, મીન્સ કે આછું કાપડ આવશે. એવું દરરોજ ન થતું હોય, ક્યારેક એવું થઈ જતું હોય કે આપણે ટાઈમ ટુ ટાઈમ પાર્સલ કરીએ છીએ. આજે આપણે પાર્સલ કર્યું હોય તો કાલે બહેનોને પાર્સલ મળી જ જાય. ક્યારેક કોકને એક દિવસનો લેટ થઈ જાય છે. આપણે મસ્ત ફ્લાવરની પ્રિન્ટ આવશે, એકદમ સરસ. હવે તો હું સેલ કરું છું ને આપણી આગળ જે માલ છે એનો, તો તમે છે ને દિવાળી આવે છે તો જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો, તો તમને જલ્દીથી પાર્સલ મળી જાય. ગુલાબી કલર છે, બોર્ડર આવશે અને એકદમ મસ્ત અંદર ફ્લાવર આવશે. હું જે તે રીતના તમને સાડી ખોલીને બતાવું ને તમે છે ને સ્ક્રીનશોટ વ્યવસ્થિત લેજો, એટલે મને સાડી ખબર પડી જાય. તો ગુલાબી કલરનો આપણે એનો પાલવ છે, પ્લેન પાલવ આવશે ને બોર્ડર પટ્ટો આવશે. કાપડ એકદમ મસ્ત આવશે. આ કાપડ પહેરવાની ખૂબ મજા આવે, કેમ કે ફોરું આવે ને ફ્લાવરવાળી જે આપણે ડિજિટલમાં કહીએ ને પ્રિન્ટમાં, એ સાડી છે. એકદમ મસ્ત લાલ મોટા ફૂલ, લાલ છે ને મોટા ફૂલ આવશે, એકદમ સરસ લીલી ને લાલ. હું આજ ત્રણ દિવસ બપોર પછી હોસ્પિટલે ગઈ હતી અને કાલ તો પછી આખો દિવસ મેં વ્લોગ જ નથી મૂક્યો, કેમ કે પાર્સલનું કાલે બધું છે પરમ દિવસ મૂક્યું હતું, એનું કામ હતું, એટલે આપણો કાલે વ્લોગ જ નહોતો આવ્યો. જેથી આજે આપણો આ પોપટી કલરની સાડી છે, તેથી આજે આજેથી આપણે ફરી પાછો વ્લોગ ક્યારેક ખૂબ એમરજન્સીમાં ઓલામાં થઈ ગયા હોય તો ક્યારેક આપણો વ્લોગ નથી પણ આવતો, એવું પણ થઈ જાય છે. કેમ કે ઉતારેલોય નહોતો અને ઉતારીને મૂકવાની કાંઈ ઈચ્છા જ નહોતી, એવું થઈ ગયું હતું કાલે.
આપણે પીળા કલરની છે, તો ડિજિટલ સાડી છે બધી, એટલે ટોટલી સાડી ફ્લાવરવાળી આવશે, અલગ અલગ ફ્લાવરની ડિઝાઇન. અને આ પીળી છે, અલગ અલગ કાપડમાં આવશે. મિનિમમ આ સાડી તમારે એક ચાર્જમાં ત્રણ આવશે. જે હું તમને હજારમાં છ કહું ને એમાં તમારે ચાર્જ ત્રીસ રૂપિયા છે, એનું સાઠ થશે. જ્યારે પચાસ રૂપિયા, સોરી ચાલીસ રૂપિયા છે અમદાવાદ સાઈડની બાજુ બધે આપણે, એનું એંસી થશે. આપણે એકદમ મસ્ત લાઇટ બધું એકદમ બદામી કલર છે ને એમાં મીડિયમ મીડિયમ સાઇઝમાં વચ્ચે વચ્ચે ફૂલ આવશે. એક બધી સાડી બહુ જ મસ્ત છે. બસોમાં એક, ત્રણસો, ચારસોમાં બે, છસોમાં ત્રણ, આઠસોમાં ચાર ને ભેગીથી જોતી હોય તો હજારમાં છ. સીધી હજારમાં એક સાડી એમ કહો ને કે ફ્રી જ થઈ જશે. એકદમ મસ્ત ડિઝાઇન છે, મોટા ફૂલડા ગોટા છે, લીલી ને મલ્ટી કલરમાં છે. એટલી સાડીમાં એક બે પીસમાં કે મેં બ્લાઉઝ આવશે, ક્યાંક સેમ સાડીના કટકાનું બ્લાઉઝ બાંધેલું હોય છે, બાકી બ્લાઉઝ નથી. કોન્ટ્રાક્ટ મેચિંગ હાલે, એકદમ મસ્ત લાગે, કેમ કે પહેરવામાં ખૂબ તમને મજા આવશે આ સાડી. તો ગુલાબી બોર્ડરવાળી આપણે તમને જે બતાવી હતી એમાં એનો સેમ જ છે બીજો કલર. અંદરના એના ફૂલમાં, નાના ફૂલમાં આપણે થોડુંક ડિફરન્ટ આવશે. જો આ રહ્યું, એમાં ફૂલ જેવું છે ને આમાં ડિઝાઇન પડશે. જો આ ડિજિટલ ડિઝાઇન, એમાં પણ ગુલાબી બોર્ડર છે અને આ ગુલાબી કલરનો પાલવ છે, એટલે સોરી બ્લાઉઝ છે. પાલવ એ કઈ સાડીમાં નહીં આવે. આ પણ પીળી છે, ગુલાબી બતાવીને એનો કલર છે સેમ, ને પીળી બોર્ડર છે ને પ્લેન પીળું બ્લાઉઝ આવશે. જો આ રહ્યું. આ પણ મલ્ટી કલરમાં ફ્લાવર છે. આપણે જેમ તમને પેલી બતાવી એમાં લીટા જેવું હતું, આમાં ફૂલ છે. આપણે એકદમ સરસ મલ્ટી કલરમાં ફ્લાવરવાળી છે. આપણે છે ને જલ્દીથી ઓર્ડર બુક કરજો, જે કંઈ પણ સાડી જોતી હોય એ.
આ પણ સરસ છે ડિજિટલ પ્રિન્ટમાં, ડાળીવાળી લીલા કલરમાં. તો હજી આપણી આગળ આના પીસ પડ્યા છે, જે પણ સાડી ગમતી હોય એનો ઓર્ડર કરજો. એકવાર આના જે બીજા બધા પીસ પડ્યા છે, આનો પણ વધુ સ્ટોક હતો, તો આપણે હજી એકવાર એનો બ્લોગ આવશે બીજે દિવસે. અત્યારે આટલી સાડીમાં આપણે તમને બતાવી છે, તો તમે પણ બહુ બધી સાડી બતાવું તો કન્ફ્યુઝ ન થઈ જાઓ એટલા માટે. તો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.